આજે આપણે પુલાવની એક એવી રેસીપી બનાવીશું કે જેમાં બહુ મસાલાની પણ જરૂર નથી અને બહુ પ્રિપેરેશન કરવાની પણ જરૂર નથી, તો પણ આ રાઈસ એકદમ સરસ ટેસ્ટી બને છે. અને આ પુલાવને આપણે Yakhni pulav કહીશું. તો Yakhni pulav બનાવવા માટે સૌથી પહેલાં તો અહીંયા મેં 0.75 કપ બાસમતી ચોખા લીધા છે. અહીંયા ચોખા લાંબા હોય એવા લેવાના છે, તો તમારો પુલાવ એકદમ સરસ બનશે. તો આ એક પુલાવનો જ ટેસ્ટ છે. તો એને આપણે સારી રીતે 2થી 3 વખત પાણીથી વોશ કરી લઈશું અને હવે એને અંદર આપણે 1 ગ્લાસ એટલે કે 1 ઇંચ ડૂબે એટલું પાણી એડ કરીને આપણે 30 મિનિટ માટે એને પલળવા મૂકીશું. હવે અહીંયા આપણે પુલાવનો ટેસ્ટ બમણો કરવા માટે યખની બનાવીશું. આમ તો આ કાશ્મીરની છે રેસીપી, એમાં એ લોકો માંસના હોય છે, પણ આપણે અહીંયા વેજીટેબલ્સ બનાવીએ છીએ તો આપણે બધા વેજનો જ ઉપયોગ કરીશું. તો 2 કપ પાણી લીધું છે. 1 કપ ચોખાની સામે આપણે 2 કપ પાણી લઈશું. તો એની અંદર આદુ, મરચાં, ડુંગળી અને એકદમ ધાણાના જે કોથમીરની ડંઠલ આવે છે ને એ લેવાની છે. ફુદીનો લીધો છે, 1 ચમચી જીરું અને 1 ચમચી આખા ધાણા લેવાના છે. અને ત્યાર પછી આપણે વરિયાળી પણ લઈશું 1 ચમચી અને ચકરી ફૂલ તજ લેવાનું છે અને એક તમાલપત્ર અને 3થી 4 નંગ લવિંગ લેવાના છે. અહીંયા મેં લસણને આખું જ લીધું છે અને હવે આપણે એની અંદર 1 ચમચી મીઠું એડ કરીશું અને બધી જ વસ્તુને મિક્સ કરીને એને 10 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર ઉકળવા દેવાનું છે. તો હવે એને આપણે ઢાંકીને 10 મિનિટ ઉકળવા દીધું છે. તો તમે જ્યારે ઢાંકણું ખોલશો ને તો તમારા ઘરમાં આ મસાલાની સુગંધ એટલી સરસ પ્રસરાઈ જશે ને, અને તમે જોઈ શકો છો કે આ પાણીનો આપણો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અહીંયા હવે આપણે 1 નંગ બટાકું, 1/4 કપ જેટલા વટાણા, એક ગાજરને આ રીતે ગોળ સ્લાઇસમાં કટ કર્યું છે, ફુલાવર, ફણસી 3થી 4 નંગ લીધા છે અને આદુ મરચાં લીધા છે અને એક ટામેટું. હવે આપણે જે યખની બનાવી છે એને આપણે આ રીતે ગળણીમાં ગાળી લઈશું અને આ રીતે આપણે પાણી દબાવીને નીચોઈને લઈ લેવાનું છે. તો અહીંયા તૈયાર છે આપણો યખનીનો સ્ટોક, એટલે કે વેજીટેબલ સ્ટોક, જે તમારા ભાતને એટલે કે પુલાવને એકદમ સરસ ટેસ્ટ આપશે. હવે એક કઢાઈમાં આપણે થોડું તેલ લઈશું. અહીંયા તેલ થોડું વધારે લેશો તો પણ ચાલશે. તો હવે આની અંદર આપણે 100 ગ્રામ પનીર લીધું છે. આ રીતે નાના નાના પીસીસમાં આપણે પનીરને તળી લેવાનું છે. તો અહીંયા પનીર ગોલ્ડન કલરનું થાય ત્યાં સુધી આપણે એને તળીને બહાર નીકાળી લઈશું. આને આપણે વધારે લાલ નથી કરવાનું, થોડુંક લાલ થાય એટલે આપણે એને નીકાળી લઈશું. હવે આપણે એ જ તેલની અંદર સ્લાઇસમાં કટ કરેલી ડુંગળી લેવાની છે. આ ડુંગળીને એકદમ પતલી પતલી સમારવાની છે સ્લાઇસમાં. તો આ ડુંગળીને આપણે એકદમ ગોલ્ડન કલરની થાય ને ત્યાં સુધી આપણે સાતળવાની છે, કારણ કે આ ડુંગળી જે છે ને એ આપણા રાઈસનો ટેસ્ટ ખૂબ જ સરસ વધારી દે છે.
તો આ રીતે બનાવશો ને તો તમારા પુલાવમાં આ ડુંગળીના લીધે થોડોક સ્વીટનેસ લાગશે અને એકદમ ટેસ્ટી પણ લાગશે. તો આપણે આ રીતે ડુંગળી બધી નીકાળી લઈશું. હવે એ જ તેલની અંદર આપણે પુલાવ બનાવીશું કે જેના લીધે આપણો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણે 1 ચમચી જીરું, હિંગ, તમાલપત્ર, ઇલાયચી અને 3થી 4 નંગ લવિંગ લીધા છે અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. અને હવે એને આપણે સારી રીતે સાંતળી લેવાની છે કે જ્યાં સુધી એની કચાશ દૂર થાય. હવે આપણે એક નંગ બટાકું લીધું છે. બટાકાને અહીંયા થોડું સાંતળી લેવાનું છે, એ જે થોડું સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. ત્યાર પછી આપણે જે બીજા બધા વેજીટેબલ્સ કટ કરીને રાખ્યા છે ને એ પણ એડ કરીશું. તો ફુલાવર, ગાજર, વટાણા, ફણસી આ બધું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એને હાઈ ફ્લેમ ઉપર થોડુંક 2 મિનિટ સાંતળીશું. તો તમે જોઈ શકો છો કે આપણા ફણસીને બધું થોડું સોફ્ટ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે પનીર અને જે આપણે ડુંગળી તળીને રાખી છે ને એ એડ કરીશું અને એક નંગ ટામેટાને આ રીતે મોટા પીસીસમાં કટ કર્યા છે એ એડ કરી લઈશું. હવે અહીંયા આપણે જેટલો ચોખા લીધા છે ને એટલાથી ડબલ પાણી આપણે સ્ટોકનું લેવાનું છે. તો મેં પોણો કપ ચોખા લીધા છે, તો આપણે 1.75 કપ એટલે કે 1.5 કપથી થોડુંક વધારે આપણે પાણી લઈશું. તો અહીંયા જો તમારો સ્ટોક ઓછો હોય તો તમે સાદું પાણી ગરમ કરીને પણ લઈ શકો છો. હવે અંદર આપણે 1 ટીસ્પૂન ગરમ મસાલો લઈશું અને જ્યાં આ બધા જ વેજીટેબલ્સ ઉકળવા લાગે ને ત્યારે આપણે આપણો જે ભાત પલાળીને રાખ્યો છે ચોખા એ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર એને આપણે 5 મિનિટ ઢાંકીને થવા દઈશું કે જેથી બધા મસાલાની સ્મેલ એકદમ પુલાવમાં દમ આપી દે. તો તમે ચેક કરી શકો છો સાઈડમાં કે પાણી છે કે નહીં. તો એકદમ સરસ એક એક દાણો છૂટો પડે એવો આપણે Yakhni pulav બનીને તૈયાર થઈ ગયો છે. એને તમે રાયતા, દહીં સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એક એક દાણો છૂટો પડ્યો છે અને આ પુલાવ મેં First time બનાવ્યો છે તો પણ એટલો ટેસ્ટી, એટલો સરસ લાગ્યો ને કે બસ ખાવાનું જ મન થયા કરતું હતું. તો એની ઉપર આપણે આ રીતે તળેલી ડુંગળી અને લીલા મરચાંથી ગાર્નિશ કરીશું અને એને દહીં કે તમે રાયતા સાથે કે પછી સલાડ સાથે પણ સર્વ કરી શકો છો. એટલો ટેસ્ટી બને છે અને તમે તમારા બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને આ પુલાવની રેસીપી તમને કેવી લાગી જરૂરથી કહેજો. મળીશું એક નવા વીડિયો સાથે. Bye, take care.